પર્યુષણ મહાપર્વનો પ્રથમ દિવસ.
પર્યુષણ મહાપર્વનો પ્રથમ દિવસ. તને ખબર છે, સમગ્ર વર્ષમાં જ્યોતિષશાસ્ત્રની દૃષ્ટિએ સૂર્ય અને ચંદ્ર ક્યારે સૌથી નજીક હોય છે?
સૂર્ય? અરે, એ તો આપણા આત્માનો કારક ગ્રહ. અને ચંદ્ર? એ તો આપણા મનનો કારક ગ્રહ. ભલા, આ બંને ક્યારે સૌથી નજીક હોય છે?
તે બંને સૌથી નજીક હોય છે વિક્રમ સંવત વર્ષના દર શ્રાવણ માસની વદી બારસથી તે ભાદરવા સુધી ચોથના 8 દિવસ સુધી.
અરે, આ તો પર્યુષણના મહાપર્વની મહાતિથિઓ છે.
હા, આ મહાતિથિઓ એટલે આત્મા અને મનને બિલકુલ પાસે પાસે કરતી તિથિઓ.
અને એટલે જ પર્યુષણનો મહાપર્વ આ બે તિથિઓની વચ્ચે મનાવવામાં આવે છે. આમ જ છે ને?
સાવ સાચું કહ્યું તે. સૂર્ય અને ચંદ્રનો સંબંધ આપણા આત્મા અને મનની સાથે છે. અને જ્યારે આત્મા અને મન એકબીજાની બિલકુલ પાસ પાસે હોય ત્યારે તે સમય પ્રભુની પાસે રહેવા માટે સૌથી ઉત્તમ સમય હોય છે. એટલે કે પર્યુષણના મહાપર્વનો મહિમા એ છે કે આ દિવસોમાં આત્મા અને મન જ્યારે સાવ પાસ પાસે હોય છે ત્યારે તમે પ્રભુની સાવ પાસે રહો, ઉત્તમ ધર્મ કરો અને મહત્તમ ધર્મ કરો.
આ તો સાંભળવાનું ગમે તેવું છે. હજુ પણ વધારે જણાવને.
તો સાંભળ. પર્યુષણ એટલે કર્મ, કષાય, પાપ, દોષ વગેરેને મન અને આત્મામાંથી વિદાય આપવાનો સમય. અને દાન, શીલ, તપ, ભાવ વગેરેને મન અને આત્મામાં વસાવવાનો સમય.
એટલે કે અશુભને વિદાય અને શુભને આવકાર એ પર્યુષણના પ્રથમ દિવસનું પ્રથમ પગલું. હું સાચું બોલ્યો ને?
હા. હવે સાંભળ. પર્યુષણ તો 8 8 દિવસનો મહાપર્વ. આ મહાપર્વના પ્રથમ દિવસે 5 કર્તવ્ય અવશ્ય કરીએ. તેમાં પ્રથમ કર્તવ્ય એ છે કે અમારી ઘોષણા કરીએ.
અમારી ઘોષણા?
હા, અમારી ઘોષણા એટલે કોઈને હું મારીશ નહીં એવી ઘોષણા. આવી ઘોષણા સંસારના સર્વ જીવોને અભયદાન આપે.
અને તીર્થંકર ભગવંત કહે છે કે સંસારમાં અભયદાન એ સૌથી મોટું દાન છે. જ્ઞાનના દાનથી પણ મોટું છે અભયદાન.
સાવ સાચી વાત. હવે બીજું કર્તવ્ય સાંભળ. તે છે સાધર્મિક વાત્સલ્ય.
હા, મને એ ખૂબ ગમે. જે મારો ધર્મ એ જ જેનો ધર્મ તે મારો સાધર્મિક. એના માટેનું મારું વાત્સલ્ય એટલે મારા ધર્મ પ્રત્યેનું મારું વાત્સલ્ય. એની ભક્તિ એટલે ધર્મની જ ભક્તિ. હું તો સૌ જૈનોને સદા કહું છું કે ધર્મબંધુને સતત સાથ, સ્નેહ અને સહકાર આપો.
હા, સાધર્મિક ભક્તિ એ બહુ મોટી ભક્તિ છે. હવે ત્રીજું કર્તવ્ય સાંભળ. તે છે ક્ષમાપના.
ક્ષમાપના, જાણે કે માનવતાનો મહામંત્ર, કહે છે કે વેરથી વેર વધે અને ક્ષમાથી વેર મટે. માટે ક્ષમા આપો, તેનું મૂલ્ય સોનાથી પણ વધારે છે, કારણ કે ક્ષમા વેર વેચીને વહાલ ખરીદે છે.
કેટલી મોટી વાત બોલી દીધી તે. હવે ચોથું કર્તવ્ય જાણી લે. તે છે ચૈત્ય પરિપાટી.
ચૈત્ય પરિપાટી?
હા, ચૈત્યમાં પ્રભુની સામે એ રીતે જઈએ કે જાણે પ્રભુને પામવા જઈ રહ્યા છીએ. તેમને નજરમાં એવા ઉતારીએ કે તે સીધા અંતરમાં ઉતરી જાય.
મુજ અંતર અરિહંતને ભણે, નિજ અંતરના સૌ અરીને હણે.
હા, ભક્તિ એવી કરો કે ભગવાન આપણા બની જાય અને આપણે ભગવાનના બની જઈએ. હવે સાંભળ પાંચમું કર્તવ્ય. તે છે અઠમનું તપ.
એટલે કે 3 દિવસના ઉપવાસ. સંસારના દરેક પાપ પેટને કારણે છે અને સાધુતાના દરેક પુણ્ય પેટની ક્ષુધાને તપાવવામાં છે.
એમાંય આપણે તો જૈન. આપણા પર્વની વિશેષતા એ છે કે તે તપથી ઓળખાય છે અને તપથી જ ઉજવાય છે. પર્યુષણ આવ્યું છે અને તપસ્યાઓ માટેની સૌથી ઉત્તમ તિથિઓ લઈને આવ્યું છે. ચાલો, તપના તેજથી ઉજળા થઈએ. કદાચ અઠ્ઠાઈ ના થાય તો પણ અઠ્ઠમ તો કરીએ જ કરીએ.
આપણા તીર્થંકર ભગવંતો પણ છઠ કે અઠ્ઠમના તપ સાથે દીક્ષા લેતા હોય છે. અરે, ચક્રવર્તી મહારાજા પણ દિગ્વિજય કરવા નીકળે ત્યારે ઉપવાસ કરીને નીકળતા હોય છે.
તો પર્યુષણના પ્રથમ દિવસે આટલા પાંચ કર્તવ્ય અવશ્ય કરીએ જ કરીએ.
અને હા, એક શ્રાવક તરીકે આપણા નિત્યના જે 11 આવશ્યક કાર્યો છે તે પણ સતત ચાલુ જ રાખીએ.
પ્રણામ. જય જિનેન્દ્ર. જૈનમ જયતિ શાસનમ.
પ્રણામ. જય જિનેન્દ્ર. જૈનમ જયતિ શાસનમ.